ચાલો બધાને જાજા કરીને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? બહુ બધા મેસેજ આવ્યા, ફોન આવ્યા કે લાઈવ કેમ નથી, પણ અત્યારે હરિદ્વારમાં છીએ અને ત્યાં પણ કામ હોય ને આશ્રમનું, એટલા માટે કેમ લાઈવ થવાનું, કેમ કે કામ બધું નવું નવું આપણે આશ્રમ બનાવવાનું છે. કેમ કે ઓપનિંગ થઈ જાય પછી રિનોવેશન કરવાનું છે, એન્જિનિયરને મળવાનું, એને બોલાવવાના, બહુ બધું કામ હોય છે. તો આખો દિવસ કેમ ફ્રી થાય? અને સતત બધાના ફોન ચાલુ.
તો મને બોલવા દ્યો.
શું તમને બોલવા દઉં?
બોલવા દેવાય ને આમાં હું અડધી રોટલી ખાવીને આમાં મરી રહેવો. માણસને કામ હોય તો માણસ મેસેજ કરી દે. હા, આ હવાની હું જોઉં છું, આવી રીતે હોય હાવ. આખી રોટલી ખાતા હોય તો સારું, અડધી રોટલી ખાવી ને આટલો મગજ ખાવો કા ગાંડા થઈ જાવ કા મરી જાઓ, બીજું કઈ નહીં કરો કઈ તમે. કાયમ એને કહું પણ સમજતા જ નથી. હું અહીંયા રાજકોટ હતી તોય હું તમને કહેતી, ખબર હે ને? પછી કે મેં આજ મને બોલવા જ દ્યો.
જો મને કેરી કાપીને દઈ ગયા, મને કે ખાવ ને ખાવ.
5 મિનિટ આજે કાલે રાતના 2 વાગ્યા સુધી આમનામ ચાલુ છે. રાતના ઉતા નથી તો માણસ હું થાય કે ગાંડું થાય કે મરી જાય.
ગાંડા થઈ જાય.
ગાંડા થઈ જાય તો વહમું ને હાચવા ગયા
ગાંડા આશ્રમ.
હા, અહીંયા કોઈ ન રાખે અત્યારે, ખબર તમને કામ સિવાય.
તમે તો રાખશો ને?
હું રાખી તમ તો જિંદગી આખી.
બસ તમે
મારા ટાટી હાલશે ત્યાં લગી હું રાખીશ, પણ આમ નો હાવ કરતા. બધાને કામ હોય તો જરીક મેસેજ કરી દો ને એમ સમજે, બાકી એને બધાને ખબર જ છે. હવે એને આમ થોડુંક જોવો, એને કઈ રોટલી એક જ અડધી નથી ખાતા.
બે બેન રાયડું જ નાખે મને. હે પ્રભુ, એ બધા એમ ભાવ પ્રેમ હોય ને એટલે. હા, વરસાદ, ગુજરાત વરસાદ હતો. હજુ ખીજાવ મજા ખીજાય તો મને. શું કરો, શું કરો બધા?
રમતા હતા.
જમતા હતા. શું જઈમાં?
સેવ ટમેટાનું શાક, રોટલી, ખીચડી અને છાશ.
સેવ ટમેટાનું શાક, રોટલી, ખીચડી ને છાશ જઈમાં એમ. સરસ. ધરતી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરે? છોટી છોટી બધી દેખાતી નથી બાળા, બધી છોટી છોટી. તમે મને યાદ કરો કે નથી કરતા? હે, તમે મને બધા યાદ કરો કે નથી કરતા?
તમે બધા એમને યાદ કરો છો કે નહીં કરતા? અમુક જણ તો રોવા માંડે છે.
કોણ રોવા માંડે?
કોણ રોવે?
કિંજલ, તમને યાદ આવે ને તમારી એટલે.
કોણ? ક્યાં કિંજલ?
કિંજલ આવે. આવે. કિંજલ, આ ઓલું વાહન જો પેલો છે ઓલો. આપણે કપડા ઉપર ઈ છે.
ક્યાં કિંજલ?
આવે. ભક્તિ આગળ આવી. જમી લીધું આશા દીદી?
હા, જમી લીધું.
જો આ કિંજલ.
કેમ રડે છે? હે?
કેમ રડે છે?
તને કોઈ કઈ કહે છે? હે? કોઈ કઈ કહે છે? કોઈ કઈ કેતું નથી ને તો મને કહેજે હો. કઈ તકલીફ છે? હે?
કેમ રોવે છે?
કઈ તકલીફ છે?
ના.
તો કેમ રોવે?
તેમ રહો એટલે.
હસતો નહીં.
કઈ ખાવું હે? કઈ મન થયું હે?
ના.
કઈ મન થયું હોય કયો. હે? શું ખાવું હે?
કઈ નહીં.
કઈ મન થયું હોય કેજો હો મને.
ભાનુ કઈ માથું ધોયું? ભાનુ માથું ધોયું?
ભાનુ ક્યાં?
હે?
ભાનુ, ભાનુ ક્યાં?
રસોડામાં.
બોલાવો એને, બોલાવો, રસોડામાં જ બોલાવો. કઈ ખાવું હોય તો કેજો હો.
હા હા, તમે તબિયત સાચવજો.
હા, કઈ મન થયું હોય તો કેજો હો.
હા હા.
ક્યાં ભાનુ?
એ આવી.
હા, આમ જો ભાનુ માથું આને માથું ધોઈ દેજો બિચારીનું.
ભાનુ માથું ધોયું?
હા.
ધોયું?
હા.
કોને ધોઈ દીધું?
સાચી.
હે?
સાચી.
અચ્છા, ધોઈ દેજો હો. જો એના મમ્મી નથી, ત્રણ નાની 3 વર્ષની હતી તે દૂન મૂકીને વહી ગયા છે. એને કેમ જિંદગી કાઢી? તમે બધી એને ધ્યાન રાખજો હો. બધી જાજી કોઈના મમ્મી નથી, કોઈના પપ્પા નથી, એવી જ છે દીકરી. આમ જો ક્યાં પ્રાચીન સાક્ષી?
આમ જો આ ધોઈ દેજો હો, નાની છોકરીનું માથું ધોઈ દેજો, માથું ઓળાવી દેજો હો. અને કઈ ખાવાનું મન થાય તો મને ફોન કરજો હો. સતીશ ને કેજો કે વિષ્ણુભાઈ ને કેજો હો. બધાને જય સ્વામિનારાયણ. ગમે છે ને બધાને? ભણવાનું કેવું ચાલે છે? સ્કૂલે કઈ કેવાનું નથી ને કોઈને? કઈ વાંધો નહીં. શું?
પ્રાચી.
હા, શું કે? શું પ્રાચી? બોલ બોલ બોલ, શું હે?
પ્રાચી બોલાય.
બોલ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું બધાને બહુ યાદ કરું, રોજે યાદ કરું. આ નવી દીકરીઓ આવી એને ગમી ગયું?
જલ્દી હરિદ્વારથી આવતા રહો અહીંયા.
હે?
હરિદ્વારથી અહીંયા આવતા રહો, જલ્દી, રોવો નહીં.
હરિદ્વારથી આવતી રહીશો, પણ અહીંનું પતાવવું પડે ને.
કેમ જલ્દી આવી? કેમ રોવા માંડ્યા? આશા દીદી, રોવો નહીં, ચૂપ થાવ. ચૂપ થઈ જાઓ.
કઈ કામ હોય તો કેજો, ફોન કરજો.
હા.
કઈ તકલીફ હોય તો તકલીફ હોય ને તો મને ફોન કરી દેજો હો.
હા, તમે ચિંતા ના કરતા, અહીંયા બધા ધ્યાન રાખવા વાળા છે ને.
હા, ભણજો મસ્ત હો.
ધ્યાન રાખે.
પણ મસ્ત ભણજો હો. અને ચોપડા ન હોય તો કેજો, દેશે બોલ પેન ને બધું હો, પેન ને બધું. ભલે. જમતી વખતે ભગવાનને શું કયો છો? સરસ. પછી સુવા ટાઈમે શું બોલો છો?
સાથે રહેજો, રાજી રહેજો, રક્ષા કરજો. આશા
સરસ. ભગવાનને થાળ ધરાવા કોણ જાય છે સાંજે? સાચી જાય. બધા વારા ફરતી બધાને જવાનું હો. ભલે, બધાને જય સ્વામિનારાયણ હો. કઈ ખાવું હોય તો મને પાછા ઓમ ફોન કરજો. આમાં લાઈવમાં ન કેવું હોય તો કઈ નઈ, પર્સનલ ફોન કરજો હો. કઈ મન થયું હોય તો હો. આજ સવાર શું નાસ્તો કર્યો તો? અને બપોર શું જય માતા? સરસ. ભલે હાલો હો, બધાને જય સ્વામિનારાયણ. બધાને શુભ રાત્રિ. Good night, good night. જય સ્વામિનારાયણ. ભલે હાલો, જય સ્વામિનારાયણ.
રોતા નહીં.
હા. સાક્ષી, ભક્તિ, તાર દાંત હાચા હે ખોટા હે?
શું કહો છો?
ભક્તિ, ભક્તિ ને કહું, તાર દાંત ક્યાં ગયા?
ભક્તિ તને
આમ કરતો, તારા દાંત ક્યાં? હે હે ભક્તિ, તાર દાંત? માનસી ક્યાં? માનસી ક્યાં? માનસી ક્યાં?
હે?
માનસી ક્યાં?
કોણ?
માનસી.
માનસી, માનસી ક્યાં ગઈ? તબિયતનું ધ્યાન રાખજો તમારી. માનસી આમ રસોડા બાજુ છે.
ક્યાં? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ક્યાં માનસી?
એ શું થયું? શું થયું? શું થયું? શું થયું એ? હે? એમને ટી શર્ટ મૂકી દે, પેલા ટી શર્ટ મૂકી દે, ટી શર્ટ ની આછું નોલું છે. શું થયું?
તમારા વિના નથી ગમતું.
એટલે મારા વગર નથી ગમતું? હું થોડાક દી માં આવીશ હો. હમણાં થોડાક દી માં આવીશ હો. ભલે, હાલો, જય સ્વામિનારાયણ.